શહેરમાં અસહ્ય ગરમી વચ્ચે સૂરત ટ્રાફિક વિભાગનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. બપોરના સમય દરમિયાન શહેરીજનો માટે ખાસ નિર્ણય લેવાયો છે. હીટવેવ અને લૂથી બચી શકાય એ માટે શહેરના 213 સિગ્નલ બપોરે બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બપોરે 1 વાગ્યાથી 3:30 વાગ્યા સુધી સિગ્નલ એક અઠવાડિયા માટે બંધ રહેશે. વાહન ચાલકોને ગરમીથી રાહત મળી રહે તે માટે નિર્ણય લેવામાં આવ્યો છે.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં જે સુરત શહેરમાં હીટવેવનો સમયગાળો ચાલી રહ્યો છે, તેમાં બપોરના સમયે વાહન ચાલકોને ગરમીથી છુટકારો મળે, સાથે સાથે આકરી લૂથી બચી શકાય અને તેઓ સ્વસ્થ રહે તેના ભાગરૂપે એક અઠવાડિયા માટે બપોરે 1થી 3:30 સુધી સુરત શહેરના કુલ 213 જંકશનો છે તેને ફ્લેશ મોડ પર રાખવામાં આવશે, જેથી વાહન ચાલકો છે એ પોતાના ગંતવ્ય સ્થાન સુધી સરળતાથી અને ઝડપથી પહોંચી શકે અને તેમને ગરમીથી બચાવી શકાય.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.